વિમાન દુર્ઘટના વખતે ભયાનક દ્રશ્યો સામે આવ્યા હતા અને એક તરફ આગની જ્વાળાઓ જોવા મળી તો બીજી તરફ ધુમાડાના ગોટે ગોટા નજરે પડ્યા હતા. આ ખતરનાક સ્થિતિ વચ્ચે એક યુવકે બહાદુરી બતાવી અને આ વિડીયો છે બીજે મેડિકલ કોલેજની મેસના. એક સ્થાનિક યુવાન પાંચ લોકો માટે દેવદૂત બનીને આવ્યો અને જીવ બચાવ્યો લોકોનો. નવીન પરમાર નામના યુવકે પાંચ ડોક્ટરને બચાવીને બહાર કાઢ્યા હતા. તે કાચ તોડીને પહોંચ્યો હતો બિલ્ડિંગમાં અને બિલ્ડિંગમાં ફસાયેલા વ્યક્તિને બહાર કાઢવાનો મિત્રે ઉતાર્યો હતો વિડીયો. તો યુવકે કહ્યું કે મારે ડોક્ટર બચાવવા હતા એટલે કાચ તોડીને કૂદ્યો હતો. યુવકે ન્યૂઝ એટીન સમક્ષ આખી જે ઘટના સર્જાઈ હતી તે વર્ણવી હતી. તો આ જે યુવક છે તેના દ્વારા ડોક્ટરોનો જીવ બચાવવામાં આવ્યો હતો. તેણે વાત કરતા કહ્યું કે મારે ડોક્ટરોના જીવ બચાવવા હતા એટલા માટે જે બારીનો કાચ હતો તે તોડીને તે અંદર ગયો હતો અને ત્યારબાદ ચારથી પાંચ જેટલા જે લોકો છે તેમની રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. અમે લોકોને બચાવવાના તમામ પ્રયાસો કર્યા છે તે પ્રકારની પણ વાત કરવામાં આવી હતી અને ભયંકર જે આખી ઘટના સર્જાઈ હતી તે પણ આખી ઘટના ન્યૂઝ એટીન સમક્ષ વર્ણવી છે. આ બંને યુવક હતા, તેમાં એક યુવક દ્વારા જે બારીનો કાચ તોડી લોકોને બચાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા હતા. અન્ય જે મિત્ર હતો તેના દ્વારા વિડીયો કેપ્ચર કરવામાં આવ્યો હતો અને જે આખી ઘટના સર્જાઈ, કેવી રીતે લોકોને બહાર કાઢવામાં આવ્યા, કેવી રીતે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું તે અંગે પણ વાતચીત કરવામાં આવી. આ સાથે તેમના દ્વારા એ પણ વાત કરવામાં આવી છે કે અમે ડર નહોતા અનુભવતા, પરંતુ સ્થિતિ ખૂબ ગંભીર હતી.
ગઈકાલે એક ગોઝારો એક્સિડન્ટ થયો અને આ પ્લેન દુર્ઘટનાની અંદર બસોથી પણ વધારે લોકોના મોત થયા છે. મારી ઠીક પાછળ આ ઘટના જે છે તે ઘટી હતી. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, અત્યારે હાલ પણ ધુમાડા નીકળી રહ્યા છે અને આ એ જ મેસ છે કે જેની ઉપર વિમાન જે છે તે ટકરાયું હતું અને ત્યાં જે છે તે પટકાયું હતું. પરંતુ અહીંયા વાત એ છે કે આ મારી પાસે ઊભેલો યુવાન તમે જોઈ રહ્યા છો કે જેને પાંચ વ્યક્તિઓને બહાર કાઢ્યા છે કાચ તોડી અને જે હોસ્ટેલ હતી હોસ્ટેલમાંથી બહાર કાઢવાનો શ્રેય જે છે ત્યાં નવીન પરમારને જાય છે. નવીન પરમાર આપણી સાથે, તેમની સાથે આખી વાત કરીશું. નવીન, આપ ક્યાં હતા, શું થયું હતું અને કેવી રીતે લોકોને તમે બહાર કાઢ્યા?
હું એકચ્યુઅલીમાં મારા એક સેમસાન હતું, ત્યાંથી નીકળતો હતો. મારાથી મેક્સિમમ ત્રણસો ચારસો દૂર મીટર હતું. તો હું ત્યાંથી જોયો, ધમાકો જેવો થયો હતો ને, ધમાકો જોયો જોયો ને હું ને મારો દોસ્ત મિત્ર હતો, મારો આનંદભાઈ છે, અમે બંને છીએ ને નીકળ્યા ગાડી લઈને. મારી પાર્કિંગ કરી ગાડીને, ત્યાંથી દોડતા દોડતા લાઈવ વિડીયો ચાલુ કર્યો અમારો. અને પોતે હું જે અંદર પોલીસવાળા નહોતા જવા દેતા, મને બનતી કોશિશે હું અંદર ઘૂસી ગયો અને એ લોકો નીચે અમને કોશિશ કરી નીકાળવાની, તો અભી હું બનતી કોશિશે અંદર ઘૂસી ગઈ અને એ લોકોને જે પડેલા હતા, જેના પગ હાથ બધું અલગ અલગ રીતે પડેલું હતું, મેં અલગ અલગ કરીને મૂક્યું ને લોકોને. અને મેં જીતતા જ પથરા નચા ઉચકના મને ચોટ બી લાગેલી હતી, બધું થયું હતું, તો બી મેં પથરા ઉચકાયા પછી લોખંડ હતું, લોખંડ ઉચક્યું, રસ્સી બાંધીને પથ્થરો બહુ મોટો હતો, એક વ્યક્તિ આખો એ થઈ ગયેલો હતો. એ વ્યક્તિને પથ્થરો અમે લોકોએ દસથી બાર લોકોને પથ્થરો ઉચકીને એ ભાઈને નીકાળે. એ ભાઈ બી રોવા માંડ્યા હતા. બીજા લોકો ચાર જણા હતા કે ભગવાન કરીને તમને બહુ શાંતિ મળે, અમને તમારે જેટલા પૈસા જોતા એટલા તમને આપીશું અને તમે અમને પ્લીઝ બચાવી નાખો, અમને બહાર નીકાળો, તમારે જે જોઈતું હશે તમને આપી દઈશું.
શું કહેતા હતા? અને અન્ય લોકોને સાથે તમે મદદ કરી તો કેટલા લોકોનો તમે જીવ બચાવ્યો? કેવી રીતે રેસ્ક્યુ કર્યું આખું?
પાંચ લોકો હતા, પાંચ લોકો હતા. પાંચ લોકો એમ કહેતા હતા પ્લીઝ અમને બચાવો. અને લોકો હતા, બેકો હતા, સાઈડમાં નીકાળી નીકાળીને પથરાને બેકોને બધું સાચવી સાચવીને નાખતા હતા. તો અમે લોકોએ બધું બનતી કોશિશ, જેટલી કોશિશ હતી અમારી, તો એ લોકોને બહાર નીકાળવાની કરી. અને લોખંડનું એક નહોતું ઉચકાતું, જે પિલ્લર હતો એ પિલ્લર બી નહોતું ઉચકાતું. અમે લોકોએ નેટ નેટ અમે લોકો અડધો પોણો કલાક સુધી એ લોકોને નીકાળ્યા. મારાથી નહોતું ઉચકાતું તો બી એક ભાઈને મેં ઉપાડીને નીચે મૂક્યો. નીચે બીજા માળાથી ઉપરથી લઈને બીજા માળાથી મેં ઉપાડીને એકલો નીચે એમને મૂક્યો અને એનો વિડીયો બી મારા પાસે છે. એમને મેં મને થોડું ચોટ લાગેલી હતી તો મેં અહીંયા લાગેલી, આ મને લાગેલી હતી.
ક્યાં વાગ્યું ત્યાં, કેવી રીતે વાગ્યું? આ ક્યાં વાગ્યું હતું અને કેવી
મને એક્સિડન્ટ એક્સિડન્ટ થયું હતું મારું, તો બી મને લાગેલું હતું. એના પછી મારો પગ બી ત્યાં ફસાઈ ગયો ભાઈને, મારા ચપ્પલ બી ત્યાં અંદર જતા રહ્યા એ ભાઈને ઉચકવામાં ઉચકવામાં, તો બી મેં એમને બચાવી નાખ્યા, એની જાન બચાવી, પાંચ લોકોની બચાવી નાખી મેં.
કે ડર લાગતો તો? ડર
ડર મને ડર નહોતો, મારા મને મરવાનો બિલકુલ બી ડર નહોતો લાગતો. મારા પપ્પાએ મને એટલું જ શીખવાડ્યું છે, લોકોની મદદ કરવાનું છે, બીજું કંઈ નથી કરવાનું. લોકોની મદદના કારણે આપણને એ કરી નાખ્યું છે. અને મને ઉપરથી પ્લેન ગરમ ગરમ હવા બી આવતો તો મને પ્લેનની વરાળ બી આવતી હતી, જે ગરમ લોકો કે નીકળી જાવ નીકળી જાવ, પણ મારે લોકોને બચાવવા હતા, આપણા ભગવાનને બચાવવાના હતા. આપ અંદર ભગવાન જેવા હતા આપણે ડૉક્ટર સાહેબ લોકો, એમને બચાવ્યા અમે લોકોએ,
એટલે જે બીજે મેડિકલમાં જે ડૉક્ટરનું ભણતા હતા એ તમારે ભગવાન માનો છો, એને બચાવતા હતા?
ભગવાન માનીએ છીએ, એમને બચાવતા હતા. મને બીજું કોઈને મતલબ નથી. હવે પેલાના તો એ લોકો તો પૂરા કાળા મેચ થઈ ગયા હતા, એ લોકોના મુંડી બુંડી બધું કાળું થઈ ગયું હતું, એને તો આપણે નહોતા બચાવી શકતા, એમને ભગવાનને સારું લાગી ગયું હતું. પણ જેટલાને બચાવવાની કોશિશ હતી, બનતી કોશિશ અમે બહુ જ મેક્સિમમ મેં ત્રણ કલાક સુધી મહેનત કરી છે અંદરમાં, અને લોકોએ મને સપોર્ટ બી કર્યો છે, ના સારું લાગ્યું છે મને એટલે તો.
ચોક્કસથી તો તમે જોઈ રહ્યા છો પાછળ કે આગ હતી, અફરાતફરીનો માહોલ હતો. આ તમામ વચ્ચે આ યુવાને એક સરાહનીય કામ કર્યું છે કે જે લોકો ફસાઈ ગયા હતા આગની ચપેટમાં ના આવી શકે અને ત્યાંથી તેમને સુરક્ષિત બહાર નીકળે તે પ્રકારની કામગીરી જે છે તે આ યુવાન દ્વારા કરવામાં આવી હતી. અને આ યુવાનને જે છે તે પાંચ જેટલા જે બીજે મેડિકલમાં અભ્યાસ કરતા ડૉક્ટરો જે છે તેમને બચાવવાની વાત જે છે તે તેમના મુખેથી સાંભળવા મળી રહી છે અને તેનો વિડીયો આ યુવકે પણ નીચેથી લઈ લીધો છે અને આ વિડીયોની અંદર આ તમામ ઘટના જે છે તે બની હતી તે કેદ પણ થઈ ચૂકી છે. કેમેરામેન પંકજ મકવાણા સાથે ગૌતમ શ્રીમાળી, News eighteen Gujarati, Ahmedabad.
બીજે મેડિકલની મેસમાં અથડાયું પ્લેન અને વિદ્યાર્થીઓ વર્ણવી રહ્યા છે આંખો દેખી. જીવન મરણ વચ્ચે માત્ર ચાલીસ સેકન્ડ એક લાશ ઉઠાવી તો તેના હાથમાં ચમચી હતી. સૌથી પહેલા અમે સિલિન્ડર બહાર કાઢ્યા. કાચના કારણે પગમાં લોહી નીકળી રહ્યું હતું. અમે વિદ્યાર્થીઓની દસથી પંદર લાશો કાઢી, એમાં બે તો અમારા મિત્રો હતા તેવું વિદ્યાર્થીઓ કહી રહ્યા છે.
धड़ान चढ़ाए ऊपर और वैसे ही ब्लास्ट हुआ है। मैं भी बच गया, मेरा सिर्फ चालीस सेकंड का फर्क था, वरना मैं भी साथ में था अंदर। देखा अंदर सिलेंडर से सब स्टूडेंट्स खाने बैठे, लंच टाइम था उनका, और मेरे सारे ग्रुप को मैंने फ़ोन कर दिया तुरंत ही, मेरे पास में ही है सब, मेरे ग्रुप को फ़ोन कर दिया, सब लड़के भाग के आए और जितने भी छोटे मेरे मेरे से भी छोटे उम्र के लड़के थे वो लोग भी मदद करने आए। अंदर कैंटीन में घुसे, देखा तो नीचे स्टूडेंट्स दबे हुए, सूटकेस सूटकेस के नीचे दीवार है और दीवार के नीचे स्टूडेंट्स खाते खाते दबे हुए। एक लाश मैंने ऐसे उठाई है कि जैसे कि उसके हाथ में चम, चम्मच पड़ी है, वो खाना खा रहा था बेचारा। और ऐसी घटना हुई कि सबसे पहले तो हम मेरे सारे फ्रेंड्स ने मिलके, मेरे ग्रुप ने मिलके है ना, सबसे पहले सिलेंडर्स बाहर निकाले, क्योंकि सिलेंडर्स अंदर होते तो ज़्यादातर बहुत बड़ा ब्लास्ट हो सकता था। तो फिर सबसे पहले सिलेंडर्स बाहर निकालने के बाद सबकी लाशें हमने एक एक करके बाहर निकाली है। और मेरे दोस्त का तो चप्पल भी, चप्पल्स थे ना, वो टूट गए, उसने उसकी जान की परवाह किए भी ना, उसके पैरों में खून ही खून हो रहा है, कांच घुसे हुए उसके, तो भी वो ऊपर चढ़ के निकाला।
करीब कितने लाशें आप लोगों ने निकाली होगी? क्या देखा, कैसा, कितना डरावना माहौल?
मैं जब तक मैं जब तक अंदर था आग ज़्यादा बढ़ रही थी, और जब तक अंदर था फायर एग्जिस्ट फायर एग्जिस्ट भी काम नहीं कर रहे थे अंदर। और एक काम किया, वो भी सिर्फ नाइट्रोजन उसमें से निकला और कुछ भी नहीं निकला, पाउडर निकला ही नहीं। और आग ज़्यादा बढ़ रही थी तो हमने दरवाज़ा बंद किया और हमने करीब दस या पंद्रह जैसी लाशें निकाली हमने स्टूडेंट्सों की। उसमें से दो दो स्टूडेंट्स हमारे हमारे दोस्त ही थे, उसमें से उन लोग की दोनों की डेथ हो गई है और बाकी सबको सिविल अर्जेंट भेज दिया गया है।
कितना भयावह मंजर था वो।
बहुत ही, आप सोच भी नहीं सकते कि इतना भयानक था वो, आपके आंखों में से आंसू आ जाए देखते।